મહેસાણા સ્થિત દેરોલ ઋષિવનમાં ગ્રીન એમ્બેસેડર તરીકે જાણીતા જીતુ પટેલ લિખિત પર્યાવરણની પ્રેરણા ભાગ 2 નામના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. પુસ્તકમાં પર્યાવરણને લગતા 51 પ્રસંગનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ અવસરે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગ્રીન ઇન્ડિયા અને ક્લીન ઇન્ડિયાનો નારો આપવામાં આવ્યો છે, જેને ધ્યાનમાં રાખીને વેસ્ટ પ્લાસ્ટિકનો સદુપયોગ થાય અને પર્યાવરણનું જતન થાય તે હેતુસર અહીં પ્લાસ્ટિક કટર મશીન પ્લાન્ટ શરૂ કરાયો છે, જેના થકી પ્લાસ્ટિકનો કચરો કટર મશીનથી પ્રોસેસ કરી તેમાંથી સિમેન્ટ બ્લોક બનાવવાના કાર્યની પણ શરૂઆત કરવામાં આવી હતી.
આ પુસ્તકમાં આખા દુનિયાના સારા પર્યાવરણના વિચાર અને લેખોનું સંકલન કરીને અને એમાં મેં મારી થોડી જાત અનુભવ ઉમેરીને આ પુસ્તક સમાજને મેં પર્યાવરણને આવનાર પેઢીને વધારે જ્ઞાન મળે માટે આ પુસ્તકનું આ લખાણ કરવામાં આવ્યું. પુસ્તકની વિશેષતા કે આ આખા દુનિયામાં સારામાં સારા લેખકોના એક જ બુકમાંથી તમને આમાંથી લેખો મળી રહેશે.